75માં ગણતંત્ર દિવસ નિમિત્તે ભરૂચ જિલ્લાના ઝઘડિયા સહિત રાજ્યભરના 9 જેટલા કોર્ટ બિલ્ડિંગનું હાઈકોર્ટના chief justice Sunita Agarwal, justice Vaibhavi Nanavati, Gujarat હાઈકોર્ટના જજ દ્વારા વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઝઘડિયા કોર્ટ બિલ્ડિંગના ઉદ્ઘાટનમાં પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ અને સેશન જજ ભરૂચના VK Pathak, principal civil senior જજ અને additional chief judicial magistrate Jhagadia, Jhagadia bar એસોસિએશનના પ્રમુખ દક્ષેશ રાંદેરિયા, બાર એસોસિએશનના હોદ્દેદારો અને સભ્યો તેમજ રાજપારડી, ઉમલ્લા, ઝઘડિયા પોલીસ મથકના પોલીસ અધિકારીઓ, ઝઘડિયા ગામના સરપંચ, ગામ આગેવાનો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઝઘડિયા બાર એસોસિએશનના પ્રમુખ દક્ષેશ રાંદેરિયાએ જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી કોર્ટ બિલ્ડિંગ બનીને તૈયાર હતું, પરંતુ ટેકનિકલ ખામીના કારણે તેને હસ્તગત કરવામાં આવ્યું ન હતું. પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ અને સેશન જજ ભરૂચના પ્રયત્નોથી આ બિલ્ડિંગની ટેકનિકલ ખામીઓ ઝડપથી દૂર કરવાના પ્રયાસ કરવામાં આવ્યા હતા, જેના ફળસ્વરૂપે સિવિલ કોર્ટ બિલ્ડિંગ ઝઘડિયા તાલુકાના નાગરિકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ પ્રસંગે પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ અને સેશન જજ વીકે પાઠકે જણાવ્યું હતું કે ઝઘડિયા કોર્ટ બિલ્ડિંગ સુવિધા સાથે તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં conference room, lady bar room, gents bar room, જજીસ chamber તથા એડિશનલ કોર્ટરૂમ, વિડીયો કોન્ફરન્સ વગેરેની સવલતો સાથે ઝઘડિયાની જનતાને નવું સગવડભર્યું કોર્ટ બિલ્ડિંગ સમર્પિત કરતા આનંદની લાગણી અનુભવીએ છીએ. વધુમાં તેઓએ ઝઘડિયાની જનતાને શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે જે પણ પક્ષકાર અહીં આવશે તે સંતોષની લાગણી સાથે વિદાય થશે તેવી આશા વ્યક્ત કરીએ છીએ.
ઝઘડિયાની જનતાને ખૂબ ખૂબ અભિનંદન કે આ એક નવું કોર્ટ બિલ્ડિંગ નવા વાતાવરણમાં અને સગવડભર્યા વાતાવરણમાં કામ કરવા મળશે અને ઝઘડિયાની જનતાને એમ જ ન્યાયિક પ્રક્રિયા સાથે સંકળાયેલ દરેક વકીલ મિત્રો, જ્યુડિશિયલ ઓફિસર શ્રી કે પક્ષકારોને બધાને એકદમ સુમેળભર્યા વાતાવરણમાં, સગવડભર્યા વાતાવરણમાં કોર્ટરૂમમાં કામ કરવા મળશે. તમને સર્વને હું ખૂબ જ શુભેચ્છા પાઠવું છું ઝઘડિયાના પબ્લિકને કે જેઓના અદ્યતન કોર્ટ બિલ્ડિંગનો લાભ મળશે અને તમને શુભેચ્છા પાઠવું છું કે સારી રીતે કાર્યરત થાય કોર્ટ બિલ્ડિંગ અને જે પક્ષકાર આવે એ સંતોષની લાગણી સાથે વિદાય લે એવી મારી શુભેચ્છા છે. Thank you.